Jamnagar શહેરમાં કોમન પ્લોટમાં થયેલા દબાણો દૂર કર્યાની રજૂઆત કરવામાં આવી. હરજી મિસ્ત્રી રોડ પર નંદધામ સોસાયટીઓમાં કોમન પ્લોટના દબાણકારો સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી. ઘંટ વગાડીને લોકોએ મહાનગરપાલિકાની કચેરીએ ઉગ્ર રજૂઆત કરી. ભૂમાફિયા સામે કાર્યવાહી કરવા સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરી. નંદધામ સોસાયટીના કોમન પ્લોટમાં થયેલા દબાણ સામે વારંવાર રજૂઆત કર્યા બાદ પણ કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં રોષ છે.
મારું નામ નંદલાલ તેજવાણી છે. અમે લોકો નંદધામ સોસાયટીમાં રહીએ છીએ, પ્રણામી સ્કૂલની સામે રણજીતનગરમાં. અમારી સોસાયટીની અંદર એક કોમન પ્લોટ આવેલો છે, જે સાડા પાંચ હજાર સ્ક્વેર ફૂટનો છે. એના ઉપર ઘણા વર્ષોથી ગેરકાયદેસર બાંધકામ અને બેથી ત્રણ ઘર એવા છે જે ગેરકાયદેસર બાંધકામ કરીને રહીએ છે. અમે કમિશનર સાહેબને અરજી કરેલી છે કે અમને અમારો કોમન પ્લોટ સુપરત કરી આપે, એના માટે એ લોકો કાર્યવાહી કરે. કમિશનર સાહેબે બસો સાહીઠ બે આપી દીધા છતાં પણ હજી સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કોમન પ્લોટની અંદર કરવામાં આવેલી નથી. અમે કલેક્ટર સાહેબને પણ અરજી આપેલી છે. આજે અમે લોકોએ નંદધામ સોસાયટીમાંથી રેલી કાઢી છે રેકડી ઉપર ઘંટનાદ સાથે, અને અમને અમારો કોમન પ્લોટ પાછો મળે એવી અમે સરકારને અપીલ કરીએ છીએ. અમારી સોસાયટીની અંદર જે વડીલો છે એ ત્યાં રહી નથી શકતા, કારણ કે ત્યાં કારખાનાઓના અવાજ, ઘોંઘાટ એટલા બધા આવે છે, ત્યાંના બાળકો, છોકરાઓ ભણી નથી શકતા. રાત્રે બાર બાર વાગ્યા સુધી એ લોકોના કારખાના ચાલુ રહે છે. ઘણી વખત અરજી કર્યા પછી, એ લોકોને રિક્વેસ્ટ કર્યા પછી પણ એ લોકો અમારી જગ્યા ખાલી કરતા નથી. અમે સરકારને અપીલ કરીએ છીએ કે અમને અમારો કોમન પ્લોટ જેટલો બને એટલો વહેલી તકે ખાલી કરીને પાછો આપી દે.
વર્ષોથી આ દબાણ છે, કેટલા વર્ષથી દબાણ છે ને આટલા વર્ષ આપ ક્યાં હતા?
એમાં એવું છે સર કે દબાણ તો એ લોકોએ ઘણા વર્ષથી કરેલું છે, પણ આ કાયદાનો જે લેન્ડ ગ્રેબિંગનો કાયદો છે એ બે હજાર વીસ પછી આવ્યો છે, એની પહેલાં આવ્યો નથી. અને અમારી સોસાયટીની અંદર એક ઘર જે હતું એ વ્યક્તિને જ્યારે લોન લેવી હતી ને ત્યારે લોન એને મળતી નથી. અને અમારી સોસાયટીમાં કોઈના આગળ કોમન લેઆઉટનો પ્લાન હતો નહીં. એ ભાઈએ દબાણવાળી જગ્યા છે ને એનો કોમન લેઆઉટનો પ્લાન કઢાવ્યો ને પછી જ એ વ્યક્તિને છે ને લોન થઈ. અને સોસાયટીની અંદર એ કોમન પ્લોટ છે કે નહીં અમને કોઈને ખબર નથી. એ ભાઈએ જ્યારે મકાન લીધું ને ત્યારે અમને ખબર પડી બે હજાર એકવીસમાં. ત્યારે અમારા આગળ ડોક્યુમેન્ટેશનના નામે કાંઈ નહોતું. અમે સૌથી પહેલાં તો એ કોમન પ્લોટના ડોક્યુમેન્ટેશન ભેગા કર્યા, કોમન પ્લોટનો લેઆઉટ કાઢ્યો, જેની અંદર છે ને એક ટિલ ડેટ આજની તારીખે લેઆઉટમાં કોમન પ્લોટ બોલે છે.
આ પ્લોટની અંદાજિત કિંમત કેટલી હશે?
અંદાજિત જંત્રી પ્રમાણે એની કિંમત પચાસથી સાઠ લાખ રૂપિયા છે.
ત્રણ ચાર કરોડ.
Anil Gohil, Divyang News, Jamnagar.